નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, સંસદના ધક્કામુક્કી કાંડ મામલે આખા દેશમાં ચર્ચાએ જોર પકડ્યું છે. સંસદ ધક્કામુક્કી કાંડમાં રાહુલ ગાંધીની મુશ્કેલીઓ વધી છે. Rahul gandhi કાયદાની ચુંગલમાં આવ્યા છે. સંસદ ધક્કામુક્કી કેસમાં ભાજપની ફરિયાદને આધારે દિલ્હી પોલીસે Rahul gandhi સામે એફઆઈઆર દાખલ કરી છે. ભાજપે Rahul gandhi ઉપર તેમના બે સાંસદોને ધક્કામુક્કી કરીને ઈજા પહોંચાડવાનો આરોપ મૂક્યો છે. દિલ્હી પોલીસના એક સિનિયર અધિકારીએ આ માહિતી જાહેર કરી છે. મિત્રો, દોષી ઠરશે તો રાહુલ ગાંધીને કેટલા વર્ષની સજા થશે તેના વિશે વાત કરીએ તો જો આ કેસમાં Rahul gandhi દોષી ઠરે છે તો તેમને સાત વર્ષની જેલની સજા થઈ શકે છે. શું હતો ધક્કામુક્કી કાંડ? ગૃહમંત્રી અમિત શાહના આંબેડકર પરના વિવાદનો નિવેદનનો વિરોધ કરવા માટે કોંગ્રેસ સાંસદો સંસદમાં વેલ સુધી ધસી ગયા હતા અને આ સમયગાળા દરમિયાન હોબાળો મચી ગયો હતો. ભાજપે પણ કોંગ્રેસનો વિરોધ શરૂ કર્યો હતો અને આ દરમિયાન આરોપ છે કે રાહુલ ગાંધીએ ધક્કામુક્કી કરીને જેને કારણે બે સાંસદ, ભાજપના સાંસદ એવા Pratap sarangi અને Mukesh rajput પણ ઘાયલ થયાના સમાચાર મળ્યા છે. સારંગીને વ્હીલચેર ઉપર અને રાજપૂતને સ્ટ્રેચર ઉપર એમ્બ્યુલન્સ લઈ જવામાં આવ્યા હતા. બાદમાં બંને ઘાયલ સાંસદોને અહીંની ડોક્ટર રામ મનોહર લોહિયા હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. રાજપૂતને આઈસીયુમાં દાખલ કર્યા હોવાનું જાણવા મળ્યું છે. રાહુલ ગાંધીએ શું કહ્યું તેના વિશે વાત કરીએ તો ધક્કો મારવાના આરોપોને નકારી કાઢતા રાહુલ ગાંધીએ ગુરુવારે જણાવ્યું કે શાસક પક્ષના સભ્યોએ વિપક્ષી સાંસદોને સંસદ ભવનમાં પ્રવેશતા અટકાવ્યા અને ધમકી પણ આપી. તેમણે સંસદ પરિસરમાં પત્રકારોને કહ્યું કે હું સંસદની અંદર જવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ ભાજપના સાંસદોએ મને રોકવાનો પ્રયાસ કર્યો હતો, મને ધક્કો માર્યો હતો અને ધમકી પણ આપી હતી. રાહુલ ગાંધીએ દાવો કર્યો હતો કે વિપક્ષી નેતાઓ સાથે મારપીટ કરવામાં આવી હતી, પરંતુ તેનાથી તેમને કોઈ ફરક પડવાનો નથી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો સંસદમાં ધક્કામુક્કી કાંડ વચ્ચે મુંબઈમાં ભાજપ યુવા મોરચાના સમર્થકોએ ગુરુવારના રોજ કોંગ્રેસ કાર્યાલયમાં તોડફોડની કોશિશ કરી હતી. તેને રોકવા માટે પોલીસે ભાજપના સમર્થકો ઉપર લાઠીચાર્જ કર્યો. આ ઘટનાને લઈને મુંબઈમાં રાજકીય માહોલ ગરમાઈ ગયો છે.
આરોપ છે કે ભાજપ યુવા મોરચાના સમર્થકોએ મૌન ધારણ કરી વિરોધ પ્રદર્શન કરી રહ્યા હતા. તેઓ કોંગ્રેસ કાર્યાલય બહાર પ્રદર્શન કરવા લાગ્યા અને તોડફોડ કરવાની કોશિશ કરી. ભાજપ પોલીસે ભાજપ સમર્થકોને રોકવા માટે લાઠીચાર્જ કર્યો. આરોપ છે કે તેમાં ભાજપના કેટલાય સમર્થકો ઘાયલ થઈ ગયા છે. પ્રાપ્ત જાણકારી પ્રમાણે ભાજપ યુવા મોરચાના સમર્થકોએ કોંગ્રેસના રાહુલ ગાંધીના કાર્યાલયમાં તોડફોડ કરવાની કોશિશ કરી. આ દરમિયાન ભાજપ યુવા મોરચાના સમર્થકોએ કોંગ્રેસ પાર્ટી કાર્યાલયમાં રાખી રાખેલી ખુરશીઓ અને અન્ય સામાન તોડવાની કોશિશ કરી. આ દરમિયાન પોલીસે હસ્તક્ષેપ કર્યો અને ભાજપ યુવા મોરચાના સમર્થકોને રોકવાની કોશિશ કરી. પ્રદર્શન કરી રહેલા સમર્થકો પાસે રહેલી તકતીઓમાં લખેલું હતું કે કોંગ્રેસ સંવિધાનનું અપમાન કરી રહી છે. આ દરમિયાન ભાજપ સમર્થકોએ કોંગ્રેસ કાર્યાલય ઓફિસનો ગેટ તોડવાની કોશિશ કરી, ખુરશીઓ ફેંકવાની કોશિશ કરી. સ્થિતિ ઉપર કાબુ મેળવવા માટે પોલીસે લાઠીચાર્જ કરવો પડ્યો. ભાજપ સમર્થકોએ આરોપ લગાવ્યો છે કે કોંગ્રેસે સંવિધાન નિર્માતા એવા બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું છે અને તેના વિરુદ્ધ આ લોકો પ્રદર્શન કરી રહ્યા હતા.